ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. જાહેરમાં વિડીયો બનાવીને અમે બધું જ બતાવ્યું કે કેવી રીતના ગૂગલ મેપ પર તમે સર્ચ કરો અને તમે દારૂના અડ્ડા સુધી પહોંચી શકો. મુદ્દો થરાદથી ખુલ્લેઆમ દારૂ વેચાવાથી શરૂ થયો, હવે મુદ્દો જઈ કઈ તરફ રહ્યો છે? હવે પોલીસના પટ્ટા, પોલીસના સ્વાભિમાનની વાત આવી રહી છે. નેતાઓ એકબીજાની આમને સામને આવી ગયા છે અને દારૂથી મુદ્દો હવે દમ પર ગયો છે કે કોનામાં કેટલો દમ, કોણ કયા સ્તર સુધી જાહેર મંચ પરથી બોલી શકે ત્યાં સુધી પહોંચ્યા છે. એક બાજુ જિગ્નેશ મેવાણીનો વિરોધ પોલીસ પરિવાર કરી રહ્યા છે, બીજી બાજુ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં થરાદમાંથી રેલીઓ પણ નીકળી રહી છે. હવે હર્ષ સંઘવીને સવાલ પૂછતા પૂછતા જિગ્નેશ મેવાણી સીએમને પણ સવાલ કરી રહ્યા છે. આજે સવારે જે ટ્વીટ કરી છે, ટ્વીટમાં શું લખ્યું છે એ પહેલા વાંચીએ. ટ્વીટમાં લખ્યું છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી, તમે કેમ ચૂપ છો? ગુજરાતની બહેન દીકરીઓ વિધવા બનતી હોય, યુવાનો ડ્રગ્સ લઈ લઈને ખતમ થઈ રહ્યા હોય, છતાં તમારા પેટનું પાણી નથી હલી રહ્યું. દારૂ અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતમાં ઘમાસાણ ચાલી રહ્યું છે, છતાં તમે મૌન છો. રાજ્યની બરબાદીનો તમાશો જોઈ રહ્યા છો કે ચૂપ રહીને અંદર ખાને હર્ષનો દાવ લઈ રહ્યા છો? જવાબ આપો, ડ્રગ્સ મુક્ત ગુજરાત ક્યારે? શું એક્શન પ્લાન છે તમારી જોડે? જવાબ આપો, કયો મંત્રી કમાઈ રહ્યો છે ડ્રગ્સના કાળા કારોબારથી? એટલે ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સની વાત, એટલે દારૂ ખુલ્લેઆમ મળે છે અને કોઈ નકારી જ ન શકે. ડ્રગ્સ લેવલ પર તો સરકાર ધીરે ધીરે કામ પણ કરી રહી છે, એટલે ઘણી બધી જગ્યાએ દરોડા પાડી અને બહુ જ બધો ડ્રગ્સ પકડાઈ રહ્યો છે અને એમાં કામ તો થઈ રહ્યું છે, પણ એ પણ દેખીતું કામ એટલું બધું પણ નથી થઈ રહ્યું. એટલે ફરી એકવાર એક ટ્વીટ જિગ્નેશ મેવાણીની કરવી અને હર્ષ સંઘવીને અત્યાર સુધી ગૃહમંત્રીને સવાલ પૂછતા હતા, હવે મુખ્યમંત્રીને સવાલ પૂછી રહ્યા છે કે તમે મૌન કેમ છો? જ્યારે આખા ગુજરાતમાં આ મુદ્દો સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર છે, બધા જ નેતાઓ આ મુદ્દા ઉપર બોલી રહ્યા છે, બધા જ નેતા સવાલ પૂછી રહ્યા છે કે ગુજરાતમાં કેમ દારૂ વેચાય છે, વેચાય છે તો એની સામે એક્શન કેમ નથી લેવાતા, તો તમે કેમ ચૂપ છો, તમે તમાશો જોઈ રહ્યા છો, એવો સવાલ jignesh mevani કરી રહ્યા છે. સાથે જ નીચે જે છેલ્લું લખ્યું છે એ પણ તમે જુઓ કે કયો મંત્રી કમાઈ રહ્યો છે ડ્રગ્સના કાળા કારોબારથી, એ પ્રશ્ન પણ પૂછ્યો છે. એટલે jignesh mevani જ્યારે થરાદ ગયા હતા ત્યારે થરાદમાં પણ એમને એવું જ કહ્યું હતું કે પોલીસની રહેમ નજર હેઠળ દારૂ વેચાય છે અને સાથે જ મંત્રીઓ સુધી એ બધી જ ખબર છે, એટલે બધા જ એના ભાગ પાડે છે અને એટલે જ કોઈની સામે એક્શન નથી લેવાતા. બુટલેગરો પણ મળેલા હોય છે, પણ પ્રશ્ન એ થાય છે કે ખુલ્લેઆમ દારૂ વેચાવવું એ ગુજરાતમાં હવે બધાએ સામાન્ય સમજી લીધું છે. અમે જ્યારે ગ્રાઉન્ડ પર ગયા, લોકોને પૂછ્યું તો લોકો જવાબ આપવા તૈયાર ન હતા. બધાને બધી જ ખબર હતી કે બેન અહીંયા વેચાય છે, અહીંયા વેચાય છે, અહીંયા વેચાય છે. જ્યારે કેમેરો ઓફ કરો એમ તરત એ લોકો જવાબ આપતા થઈ ગયા હતા, પણ ઓન the record કોઈ પણ એવું કહેવા તૈયાર જ નથી કે અહીંયા દારૂ વેચાય છે અને આ વેચે છે. એટલે ઓફિશિયલી તો બધાને ખબર જ છે કે અહીંયા અહીંયા દારૂ વેચાય છે.
પોલીસને પણ એ ખબર હોય, કારણ કે જો ગૂગલ મેપ પર તમને દેખાય છે, ગૂગલ મેપ પર દારૂનો અડ્ડો લખો તો તમને મળી શકે, તો પોલીસને નહીં મળતું હોય એવો તો કોઈ સવાલ જ નથી આવતો. આ બધા સામે એક્શન ક્યારે લેવાશે અને આખો મુદ્દો જે દારૂથી દમ પર આવી ગયો છે એ મુદ્દો હવે કઈ દિશા તરફ જાય છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.